हमारी मांगे, हमारी मांगे।
અરવલ્લી જિલ્લા પંચાયત માંગ ફરજ બજાવતા સફાઈ કામદારો છેલ્લા 14 દિવસથી હડતાલ પર રહી જિલ્લા પંચાયત ખાતે ધરના પ્રદર્શન સાથે વિરોધ નોંધાવ્યા બાદ પણ ન્યાય નહીં મળતા અરવલ્લી જિલ્લા પંચાયત ભવન આગળ પ્રતીક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા છે. પ્રતીક ઉપવાસ પર બેઠેલા સફાઈ કામદારો રાત્રિ દરમિયાન પણ હાડ થીજવતી ઠંડીમાં પણ પ્રતીક ઉપવાસ પર અડગ જોવા મળ્યા હતા. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ માંગ નહીં સંતોષતા સફાઈ કામદારોએ રાત્રે તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને નારા લગાવી વિરોધ યથાવત રાખ્યો હતો. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી પ્રતીક ઉપવાસ નહીં છોડવાની ચીમકી ઉચ્ચારી હતી.
અરવલ્લી જિલ્લા પંચાયતની અંદર સફાઈ કામદારો આજે 14 દિવસથી હડતાલ ઉપર છે. આજે સફાઈ કામદારો પ્રતિક ઉપવાસ ઉપર છે અને જિલ્લા પંચાયત આગળ અત્યારે નાઇટ પર પણ અત્યારે છે અને અત્યારે અમે તમામ સફાઈ કામદારો 10-10 રૂપિયા ઉઘરાઈ અને ખીચડી બનાવી અને અત્યારે દરેક લોકો જમ્યા છે. પણ દુઃખભરી બાબત છે કે આવી કડકડતી ઠંડી પડતી હોય અને આવા અધિકારીઓનું ખરેખર માનવતા ભૂલી ગયા છે. લઘુત્તમ વેતન આપવું ના આપવું, અધિકાર આપવો ના આપવો એ તો એક બાજુની વાત છે, પણ જે માનવતા, જે દયા છે, પ્રેમ છે એ ખરેખર પરવાઈ રહી છે. આજે એવું લાગી રહ્યું છે કે આ કડકડતી ઠંડીની અંદર સફાઈ કામદારો બહાર છે અને આ બિલ્ડિંગને બે બાજુ તારા મારી દેવામાં આવે છે. દુઃખજભરી બાબત છે કે ખરેખર માનવતા પર પરવાઈ રહી છે. આ સફાઈ કામદારોને ફક્ત 75 રૂપિયા રોજ આપવામાં આવે છે અને 2500 રૂપિયા દિવસનો પગાર આપવામાં આવે છે. દરેક કચેરીમાં લઘુત્તમ વેતન મળે છે, પણ આ જ કચેરીની અંદર આ લઘુત્તમ વેતન મળતો નથી અને આ કચેરીની અંદર 40-40 કર્મચારીઓ જે પટ્ટાવાળા છે એમને ફૂલ પગાર છે ને ફક્ત આ સફાઈ કામદારો 16 સફાઈ કામદાર, તેમ છતાંય આ લોકોને 75 રૂપિયા રોજ આપવામાં આવે છે. આ દુઃખજભરી બાબત છે.
કેટલા દિવસથી આપણી હડતાલ ચાલે છે ને આજથી પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છો? આપણે રજૂઆત કરી હશે કલેક્ટરને, ડીડીઓને, એ સરનું શું કહેવાનું થાય છે?
કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી છે, ડીડીઓ સાહેબને, પણ ખરેખર આ તંત્ર ઘોર નિંદ્રામાં છે. આ અધિકારીઓ ઉલ્લુ બનાવી રહ્યા છે કે તમારી ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે, પણ ખરેખર આ અધિકારીઓ ધારતા હોય તો સહભંડોળમાંથી પણ તાત્કાલિક આ રોજ ચૂકવી શકે એવા છે. પરંતુ આ ખરેખર અધિકારીઓ ખરેખર કામદારોના વિરોધમાં લાગે છે, ગરીબોના વિરોધમાં લાગે છે અને બહારથી કર્મચારીઓ 500-500 રૂપિયા આપી અને કામ કરાવે છે અને આ ફક્ત કામદારોને 75 રૂપિયા રોજ આપતા હતા.
અને અત્યારે જ્યારે હડતાલ કરી છે ત્યારે 500-500 રૂપિયા રોજ બોલાવી અને બહારથી મજૂરોને બોલાવે છે. આ દુઃખદભરી બાબત છે. તો તંત્રને અમે વિનંતી કરીએ છીએ કે જેમ તમે જે પટાવાળાને, વોચમેનને જે પગાર આપો છો, તો આ કામદાર ખરેખર ગંદુ કામ કરતો હોય, ગટર સાફ કરતો હોય, સંડાસ સાફ કરતો હોય, તમે પોતાના ઘેર સંડાસ સાફ કરવું હોય તો એ કેવી તકલીફ પડે છે. તો આ દરેક જે મળમૂત્રનું સાફ કરતો હોય આ સફાઈ કામદાર, અને સરકાર સી અને WHOની ગાઈડલાઈન છે કે વધુમાં વધુ આ સફાઈ કામદારો ગંદુ કામ કરવાથી મોત થાય છે, તેમ છતાંય આ તંત્રની આંખ ખુલતી નથી અને આ સફાઈ કામદારોને એક લઘુત્તમ વેતન આપવામાં નથી આવતું.
તમારા પ્રતિક ઉપવાસ છે ક્યાં સુધી ચાલુ રહેવાના?
જ્યાં સુધી આ કામદારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારા પ્રતિક ઉપવાસ ચાલુ રહેવાના.